ગાંધીનગરના કરાઈ પોલીસ એકેડેમીમાં દીક્ષાંત સમારોહ યોજાયો, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પોલીસ વડા સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં 332 પીએસઆઈનો દીક્ષાંત સમારોહ યોજાયો. બિન હથિયારધારી પીએસઆઈ બેચ 21, હથિયારધારી પીએસઆઈ બેચ 7 અને ઇન્ટેલિજન્સ બેચ 6ના પીએસઆઈનો દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો.
રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા જે અનેક સોફ્ટવેરો ડેવલપ કરવામાં આવ્યા છે તેનો વધુમાં વધુ ઉપયોગ કરતા સાથે સાથે તમે હ્યુમન ઇન્ટેલિજન્સનો વધારેમાં વધારે ઉપયોગ કઈ રીતે કરી શકો છો તેનો બી પ્રયાસ આપ સૌ લોકો સારી રીતે કરશો તેવો મને વિશ્વાસ છે. આ ટ્રેનિંગ દરમિયાન ખાસ કરીને આ વખતે જે ત્રણ નવા કાયદા લાવવામાં આવ્યા છે એ ત્રણેય કાયદાઓની ટ્રેનિંગ આપવામાં આવી અને એ કાયદાઓના માધ્યમથી આવનારા દિવસોમાં રાજ્યના નાગરિકોને વધુમાં વધુ જલ્દી અને ઝડપથી ન્યાય કઈ રીતે આપી શકાય તે દિશામાં ટ્રેનિંગને આગળ વધારવામાં આવ્યું. તેમાં ખાસ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, સાયબર ક્રાઇમ, આ બધી જ ટ્રેનિંગો આ ટ્રેનિંગ દરમિયાન આપ સૌ લોકોને આપવામાં આવી છે. મારી આપને ખાસ સૂચન છે કે પોલીસ સ્ટેશનમાં કામ કરતા અનેક અધિકારીઓને મેં જોયા છે, સવારથી સાંજ સુધી જ્યારે લો એન્ડ ઓર્ડરની વ્યવસ્થાઓ સંભાળવામાં, અનેક બંદોબસ્તમાં તમે સૌ લોકો જ્યારે વ્યસ્ત થતા હો છો, સવારથી સાંજ સુધી ક્રાઇમ કંટ્રોલ કરવામાં તમારા સ્વભાવની અંદર જે નકારાત્મકતા આવતી હોય છે એ નકારાત્મકતા તમે પોલીસ સ્ટેશનથી તમારા પરિવાર સુધી ક્યારેય નહીં લઈ જતા. પોલીસ સ્ટેશનથી બહાર નીકળતી વખતે આ બધા જ વિષયો તમારા મગજમાંથી બહાર નીકાળીને તમે તમારા ઘરે જરૂરથી પરત ફરજો. તમે તમારા પરિવાર જોડે પોલીસ સ્ટેશનમાં સવારથી સાંજ સુધી જે પરિસ્થિતિઓ હોય, જે પ્રકારનો તમારે સામનો કરવો પડતો હોય તે તમારા પરિવાર પર તમારા સ્વભાવમાંથી જરાય ના ઉતરવું જોઈએ, તેની બી ચિંતા આપ સૌ લોકો જરૂરથી કરજો તેવું મારું આપ સૌ લોકોને ખાસ સૂચન છે. મારું આપ.